નમસ્કાર મિત્રો, આજનો ફરી એક નવો વિડીયો અને ફરી નવો વિડીયો શરૂ કરતા પહેલાં આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજના વિડીયોમાં આપને દર્શન કરાવીશ એક સોમનાથથી 12 કિલોમીટરના અંતરે આવેલ કદવાર ગામ અને ત્યાં આવેલું 10 અવતાર, એમાંનું વરાહ અવતારનું જે અવતાર નિરૂપણ થયો એનું મંદિર, એટલે ભગવાન વરાહનું મંદિર. અહીંયા તમને હું દર્શન કરાવી, તો વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે. તો ચાલો જઈએ અને અહીંયાના જે પૂજારી છે તેની સાથે પણ તમને વાત કરાવીશ અને મંદિરનો જે ભવ્ય ઇતિહાસ છે એના વિશે પણ જણાવીશ. તો વિડીયોમાં બધા મિત્રો અંત સુધી બન્યા રહેજો. ચાલો તમને દર્શન કરાવું છું ભગવાન વરાહના પૌરાણિક મંદિરના. જેવા તમે ગામમાં પહોંચશો ને એટલે ભગવાન શિવની અહીંયા મૂર્તિ તમને જોવા મળશે અને આગળ તમે અહીંયા જેવા આવશો એટલે ભગવાન વરાહ ભગવાનનું જે મંદિર છે એ તમે અહીંયા જોઈ શકો છો.
કૂવો હતો ડાયરેક્ટ રેત હતો.
તો ચાલો મંદિરમાં જઈએ અને દર્શન કરીએ આપણે અને સંપૂર્ણ માહિતી મંદિર વિશે જાણીએ. જો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આપણે મંદિરમાં જતા થાય પહેલાં અહીંયા આપણે એક માહિતી મળી કે ખૂબ અહીંયા પુરાતન કૂવો છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. તો આપણી સાથે છે જશુભાઈ. જશુભાઈ જોજો આગળ આગળ એકદમ અંધારું છે અત્યારે અને ખૂબ જોઈ શકો છો અત્યારે એકદમ અંધારું હોવાથી માં જોઈ શકાય એમ નથી, પણ તમે જોઈ શકો છો ખૂબ ઊંડો આ કૂવો છે અને એકદમ પૌરાણિક આ કૂવો છે અને ઉપર આ એની ઉપર દિવાલ જેવું બનાવેલ છે.
ચાલુ લાગે દાદા, કુવામાં તો પાણી છે. રનિંગ કુવો છે, ચાલુ છે કુવાનો.
તો ચાલો જે આપણે જઈએ અને મંદિરમાં આવે અને મંદિરમાં દર્શન કરીએ ભગવાન વરાહના
આ ક્યાં સુધી
મંદિરનું જ આખું જો આ પૌરાણિક મંદિર છે, એમ કહેવાય કે 1800 વર્ષ જૂનું આ મંદિર છે અને ખૂબ સુંદર મજાનું અહીંયાનું પ્રાકૃતિક વાતાવરણ અને આપણે આ પૌરાણિક ધરોહર જે તમે જોઈ શકો છો.
લેતા હતા?
આ છે મંદિરનો અગ્રભાગ અને આપણે જઈશું હવે અત્યારે મંદિરમાં અને ભગવાનના દર્શન કરાવીશ તમને, તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે પહોંચી ગયા મંદિરની અંદર, દર્શન કરાવીશ ભગવાનના, તો જોઈ શકો છો. જો આપણી સાથે જશુભાઈ છે, તો આપણે થોડુંક આ જે મૂર્તિ છે એના વિશે સમજાવશે. કયો ને જશુભાઈ?
મૂર્તિ નથી, આ મૂર્તિ પેલાનો છે. મૂર્તિની પાછળનો ભાગ જે હોય ને, આપણે શું કહેવાય, આપણે કેમ સિંહાસનની પાછળ હોય એ રીતે, આ જોઈ લો, એની અંદર 10 અવતાર કોતરેલા છે.
હા હા હા, અચ્છા, એક જ પથ્થરમાંથી આખી આ મૂર્તિ અને આખો.
એક જ પથ્થરમાંથી આખો એક શાલિગ્રામ કાળવીન પથ્થર કહેવાય ને, એમાંથી બનાવેલી મૂર્તિ છે.
હા હા, ના છે આ બૌદ્ધ અવતારને એવા આપણે 10 અવતારના અહીંયા આમાં નિરૂપણ થયેલું છે કોતરકામની.
આ જોઈ લો બુદ્ધ અવતાર, 10 અવતાર એમાં કામ કરેલું છે.
અને આ છે ભગવાન વરાહની મૂર્તિ.
આનું આખું કોતરણી કામ જોઈ લો, એક જ પથ્થરમાંથી બનાવેલું છે.
હા હા,
જૂનવાણી આખું.
ખૂબ સુંદર છે અહીંયાની મૂર્તિ. અને આ તમે જોઈ શકો છો, આપણે જે દાદાએ વાત કરી એ આ મૂર્તિને મોહમ્મદ ગઝનવી દ્વારા ખંડિત કરવામાં આવી હતી. એ મૂર્તિ છે નીચે પણ જે શ્વેત અવતારની નાની મૂર્તિ છે એ બસી છે.
આ મૂર્તિની નીચે આની મૂર્તિ શેષ અવતાર
બાકી ઉપરની જે છે વરાહ ભગવાન હતા એની જે પૌરાણિક મૂર્તિ હતી એના શરણ કમળના તમે દર્શન કરો છો.
અને આ વરાહ ભગવાનની મૂર્તિના ખાલી શરણ કમળ.
અને ઉપરનો જે અગ્રભાગ છે એ આપણા મોગલ શાસન વખતે જે આ ભોગ બનેલી મૂર્તિ છે એને તમે જોઈ શકો છો. આપણી ધરોહર જે આપણે ઘણું બધી ગુમાવ્યું મોગલ શાસન વખતે, એનું અહીંયા તમને દ્રશ્યમાન થતી જોવા મળે છે. આપણી આ પરિસ્થિતિને, આપણી આ ધરોહરને ધ્વસ્ત કરવામાં આવી. અને આ છે પૌરાણિક મંદિર અહીંયાનું. આ પણ રિનોવેશન કરવામાં આવ્યું છે મંદિરને પણ, જ્યારે મોગલ શાસનકાળ વખતે ખંડિત કરવામાં આવ્યું હતું.
આ મૂર્તિ શું છે?
એના પછી જે આપણે હમણાં દાદાએ વાત કરી એ છે આ મંદિરનો ભાગ.
આ મૂર્તિ જો ડાયરેક્ટ, આ મૂર્તિ પણ જો એક જ પથ્થરમાંથી બનેલી છે.
હા,
અહીંથી પણ આ એનું શું કહેવાય કે આ પ્લેટફોર્મ નીચેનું તળિયું
અલગ નહીં, સિંહાસન,
એક જ આખો આ સિંહાસન.
એ પણ નીચે આ એક જ પથ્થરમાંથી બનેલું છે. પ્લેટફોર્મ સાથે એમાં આ મૂર્તિ જોઈન્ટ જ છે, મૂકેલી નથી, એ જ પથ્થરમાંથી ઘડેલી છે. આ પણ અંદાજિત હજી જમીનની અંદર 1-2 ફૂટ હશે કાળવીન પથ્થર.
આખું સિંહાસન સાથે
હા,
અને પ્લસ આ મૂર્તિ એટલી છે, આપણે માનો ને કે ગોઠવણ છે 500 ફૂટની અંદાજિત મૂર્તિ હશે. આ જોઈને એવું લાગે 6.5 ફૂટની,
6.5 ફૂટની, 6.5.
6.5 ફૂટ એમ.
6.5 ફૂટની મૂર્તિ હશે એક જ પથ્થરમાંથી.
ઓહ હા,
આ પથ્થરના વજનનું તમે કેલ્ક્યુલેશન કરો કેટલું થાય. જો તમે આ હજી તો જમીનની અંદર હશે, ત્યાંથી આ જોઈન્ટ જ છે એક જ પથ્થર, ત્યાંથી 6.5 ફૂટ પાછો ઉપર, અને એની પાછળ પ્લસ આ જે પાછળનું છે ને એ પણ આમાં જ જોઈન્ટ હશે, એ જ પથ્થર.
કેમ ખબર? અચ્છા, આખી આ મૂર્તિ કમ્બાઈન જ છે ને ટોટલ?
હા, આ જે પાછળ આ મૂર્તિનું મૂકેલું છે ને એ પણ આની પાછળ હશે, મૂર્તિની પાછળ એક જ પથ્થરમાં.
આ 10 અવતાર છે ને ફરતા
એની આગળ આ મૂર્તિ અને આ એનું આખું પ્લેટફોર્મ, નીચેનું તળિયું 3થી 4 એ બધું એક જ પથ્થરમાં હશે.
ઓહો,
આખું સિંહાસન સહિત
અદ્ભુત.
બહુ હેવી ઓજારથી તોડેલું છે. આમાં તમે જો મૂર્તિ આખી તૂટેલી, જેમ પથ્થરને આપણે હથોડા ઘણથી તોડેલા દેખાય ને એ રીતના તૂટેલા છે.
મૂર્તિ છે.
જો આખું નીચેથી મૂર્તિ તોડેલી છે. બાકીની મૂર્તિ તો ગામ લોકોનું જેમ કહેવાનું છે એ પ્રમાણે અદ્રશ્ય થઈ ગઈ. ના એનો જે પાછળનો ભાગ આખો મૂર્તિનો, અને આ એ ઓલા જે ફરતા ફ્રેમની વચ્ચે મૂર્તિ છે, આપણે જેમ દાદાએ કીધું એમ નંદ રાજાના શાળાએ આ સ્થાપિત કરેલી મૂર્તિ, પછી બનાવેલી મૂર્તિ છે વરાહ ભગવાન.
પછી બનાવી અને એને સ્થાપિત કરી. હા હા, પણ આ પણ પૌરાણિક મૂર્તિ તો ખરી.
આ જે ફ્રેમ છે ને એ પૌરાણિક છે.
હા,
એમને તો મંદિર
જીર્ણોદ્ધાર કર્યો તે વખતે પ્રાણ પ્રતિષ્ઠા કરી પછીની આ મૂર્તિ છે. એ પણ 1700-1800 વર્ષ જૂની મૂર્તિ છે આ પણ.
હા, એ પણ 1800, આ તો એથી બહુ પહેલાનું આખું બોતેર
અને જે આ છે આખી મૂર્તિ કાળમીન પથ્થરમાં જે બનાવે શાલિગ્રામમાં, એ એકદમ પૌરાણિક મૂર્તિ છે અને એના વિશે કોઈ માહિતી ઉપલબ્ધ નથી.
જ્યારે જીર્ણોદ્ધાર કર્યો એને 1800 વર્ષ થયા.
તો તમે વિચાર કરો આ કેટલું પૌરાણિક મંદિર હશે. આ જે મૂર્તિ તમે જોઈ રહ્યા છો એના 1800 વર્ષ થયા. તો આ જે તમે શાલિગ્રામમાં જે મૂર્તિ જે ધ્વસ્ત કરવામાં આવી મોગલ શાસન દ્વારા, એ કેટલી પુરાણી હશે. એટલે હું કહું છું કે આ ભારતનું સૌથી પૌરાણિક વરાહ મંદિર અહીંયા તમને કદવાર ગામે સોમનાથથી 12 કિલોમીટરના અંતરે આવશો એટલે જોવા મળશે મિત્રો. અહીંયા દર્શન ચોક્કસ કરવા આવજો એક વખત. આપણી જે ધરોહર છે એના ખૂબ આ પૌરાણિક મંદિર છે. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા પણ એક શિવલિંગના દર્શન થઈ રહ્યા છે.
અને વિચિત્ર કોણ છે
અને અત્યારે અંદર જોઈ શકો છો મંદિરના અગ્રભાગમાં પણ ઘણા બધી આપણા શિલ્પ સ્થાપત્ય અને સુંદર મજાના ચિત્રો છે, એના નમૂના તમે અહીંયા જોઈ શકો છો.
શિવ.
ભગવાન શિવના અહીંયા જે પ્રતિકૃતિ છે,
આ શિવલિંગ તો નહીં.
ઘણી બધી સુંદર મજાની આપણી ધરોહર સમાન પ્રતિકૃતિ છે, એની
આ જ્યારે પાંડવો લોકો એ દર્શન કરવા હતા અને એ વખતમાં એ લોકોને રાત એટલે રસોઈ બનાવી, તો રસોઈ બનાવીને
ચલચિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યા છે. હવે આગળ જઈશું, તમને જે આપણે મોગલ શાસન વખતે જે મૂર્તિ ધ્વસ્ત કરવામાં આવી હતી એમાંની અહીંયા મૂર્તિ કેટલી ચંસવાયેલી જોવા મળશે.
એને કારણે
જોઈ શકો છો તમે, આ બધી મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી જે મોગલો દ્વારા.
એટલે એ પછી
આપણી આ સુંદર મજાની ધરોહર છે એને ધ્વસ્ત અહીંયા કરેલી છે.
ઊભી કરી.
એના અહીંયા કંઈક નમૂના છે એ અહીંયા રાખવામાં આવેલા છે. મંદિર દ્વારા અહીંયા ચાસવણી કરવામાં આવે છે. અને અહીંયા આ એક તમે જોઈ શકો છો લાકડાના હાથ છે, એના વિશે આપણે જાણીએ બાપા પાસે શું કહેવા માગે.
તો કોઈને તકલીફ હોય ને હાથની કે એવી, હાથ ભાંગવાની ને એવી, તો માનતા કરે અહીંયા વરા ભગવાનની અહીંયા, અને લાકડાનો આવો સુતાર પણ હાથ બનાવીને એ મૂકી જાય.
હા હા,
આવી જ પરંપરા છે ને દાદા.
તો હા
આવો કોઈ આ લાકડો સવનનો આવે, સવનના લાકડાના જ હાથ પગ કોઈના ભાંગેલા તૂટેલા હોય અને દવાખાને રિપેર ન થતા હોય, એવો દિશા બની ગઈ હોય ને પછી ઘરે ગયા હોય અને કોઈ કહે કે ભાઈ વાહ માનતા કરો, આ ભગવાનની માનતા કરે અને પછી દવાખાને જાય તો એના રિપેર થઈ જાય.
હા હા હા,
આ સાબિતીમાં આ હાથો પગો બધા મૂકી જાય છે.
વાહ વાહ, અરે અદ્ભુત ઇતિહાસ ભાઈ અહીંયા.
એ મૂર્તિઓ જોયું તમે બધી સીન લીધા ના ખંડિત મૂર્તિઓ આખી.
હા હા,
આ મંદિર કદવાર ગામ સુત્રાપાડા તાલુકાનું છે અને જુનાગઢ જિલ્લાનું છે. ત્યાં વરાહ ભગવાનને એક મૂર્તિ છે, હજારો વર્ષો જૂનું છે મંદિર. કેમ કે જ્યારે પ્રહલાદજી થઈ ગયા તો એના બાપુજીનું નામ હિરણ્યકંસ હતું અને એના કાકાનું નામ હિરણ્યાક્ષ. આ હિરણ્યાક્ષ નામનો જે રાક્ષસ હતો તે રાક્ષસ એ એવું નક્કી કર્યું, ભગવાન પાસે વરદાન મેળવીને અહંકારી બની ગયો કે કોઈ મારા રાક્ષસો નુકસાન નથી કરી ગયા, એ મારે કરવાનું છે.
એટલા માટે થઈ અને પછી એને એવું નક્કી કર્યું કે બધું નુકસાન કરી ગયા રાક્ષસો, તો મારે બાકીમાં શું રહ્યું? તો કે બાકીમાં એક જ છે કે પૃથ્વી કોઈ ઉપાડી નથી, તો આખી પૃથ્વી ઉપાડી અને સમુદ્રમાં ફેંકી દઉં તો બધું નુકસાન ભેગું થઈ જાય, કંઈ કરવા પૂરતી ન રહે. એટલા માટે થઈને એ માયાવતથી પૃથ્વીની અંદર વહી ગયો અને જઈ અને પૃથ્વી ઉપાડી અને ભાગ્યો. ભાગીને સીધી સમુદ્રમાં ફેંકી દીધી. જ્યારે સમુદ્રમાં ફેંકી તો એનો એકદમ ભયંકર અવાજ આવ્યો, ભડાકને અવાજ આવ્યો પૃથ્વી સમુદ્રમાં ફેંકી એટલે. તો સમુદ્રની અંદર વિષ્ણુ ભગવાન શેષનાગની પથારી ઉપર પડ્યા હતા, એ જાગી ગયા કે અરે એટલો બધી ભયંકર અવાજ આ શેનો આવ્યો? આંખ ખોલીને જોયું તો કે અરે આ તો પૃથ્વી માતાજી આવે. અમે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય તો સૃષ્ટિનું સર્જન કર્યું અને આજે આ કોણ એવો બધે બે માથાડો થઈ ગયો કે આખી પૃથ્વીને સમુદ્રમાં ફેંકી. એટલે એનો નિયમ એવો હતો કે કોઈ પણ કંઈક કહે કે આનો કંઈક કરો તો કરવાનું. એટલે પોતે બ્રહ્માજીને આજ્ઞા કરી કે હે બ્રહ્માજી, આ પૃથ્વી આખી ડૂબી જાય, આનો કંઈ ઉદ્ધાર કરો. ત્યારે બ્રહ્માજી ઇન્દ્રદેવની સભામાં બેઠા હતા. એટલે બ્રહ્માજીએ કહ્યું કે ભગવાન, જે કરવું હોય એ પછીની વાત છે, તમે તાત્કાલિક અહીંયા આવો. એટલે વિષ્ણુ ભગવાન જે જગ્યાએ હતા ત્યાં અલગ થયા ને ત્યાં જાગૃત પ્રસન્ન થયા. ત્યાં જઈને બોલ્યા કે બોલો મને શું તેડાયો? તો કે ભાઈ આ પૃથ્વી ડૂબી ગઈ છે, એનું તમે કંઈક કરો, કારણ કે તમે વિષ્ણુ અવતાર છે, વિષ્ણુ અવતાર છે એ જ તમે કોઈ પણ અવતાર ધારણ કરી શકશો. મારાથી બ્રહ્માજી કે અવતાર ધારણ નહીં થાય, એટલા માટે થઈને તમને હું હાજીજી કરું કે પૃથ્વીનો બચાવ તમે કરો. એટલે સીધો ત્યાંથી કૂદકો માર્યો અને સીધા સમુદ્રમાં પડ્યા. જે ઠેકાણે પૃથ્વી ડૂબતી હતી એની બાજુમાં જઈ અને પડી અને સીધા તળિયે વયા ગયા. જ્યાં પૃથ્વીને પોતાને એમ થયું કે હવે પૃથ્વીને ઉપાડી લઉં, તો પોતે હાથ આમ લાંબા કર્યા તો પોતાના મગજની અંદર એને પોતાને આંચકો લાગ્યો કે અરે આ હું શું કરું છું, આમ ના કરાય, કારણ કે પૃથ્વી માં છે અને નીચેનો ભાગ છે, મારે હાથ કઈ રીતે અડાડવા? હું હાથ ન અડાડી શકું, હાથ અડાડું તો હું દોહારી બનું. એટલા માટે થઈ અને આવા વિચાર કરતા હતા. વિચાર કરતે કરતે તો શેઠ નીચે પૃથ્વી ઉતરી અને કિસળમાં પૂગી ગયા. કિસળમાં ભગવાનના પગ ખૂટ્યા એટલે ભગવાને વિચાર કર્યો કે આ કિસળમાં જો ગારામાં નીકળી શકું એવો જો કોઈ પણ હું અવતાર ધારણ કરું તો જ આમાંથી પૃથ્વી લઈને અહીંથી ભાગી શકું, બાકી નીકળાય નહીં. એટલા માટે થઈ અને તેને વરાહ રૂપ ધારણ કર્યું. અને વરાહ રૂપ ધારણ કર્યું એટલે સુવરનું મુખ રાખ્યું અને મનુષ્યનો દેહ રાખ્યો. આ રીતે અવતાર ધારણ કરી અને જે સુવરને મુખ ઉપર એને દાઢ હતી, દાઢ ઉપર આખી પૃથ્વીનું ધારણ કરી અને લઈને ભાગ્યા. ઓલાને હાથ ઉપર હાથથી પકડતા આવ્યા. પૃથ્વીને જે ઠેકાણે હતી એ ઠેકાણે પૃથ્વીનું સ્થાપન કર્યું.
એ પછી આ હિરણ્યાક્ષ નામના રાક્ષસને પૃથ્વી પર લાવી અને એનો સંહાર કર્યો. એટલા માટે થઈને વરાહ સ્વરૂપ ભગવાનને આ રૂપ ધારણ કરવું, અવતાર ધારણ કરવો પડ્યો. કદવાર ગામ છે, કદવાર ગામની બાજુમાં હીરાકોટ નામનું એક બંદર આવેલું છે. ત્યાં બંદરની બાજુમાં નંદ રાજાનું રાજ્ય હતું અને એના કિલ્લાની અંદર હીરા ટાંકેલા હતા. એ હીરા ટાંકેલા હતા એના ઉપરથી નામ પડેલું કે આ હીરાકોટ બંદર. અને કદવાર નામ પડ્યું કદમ ઋષિ ઉપરથી, કે કદમ ઋષિ જ્યારે અહીંયા થયા અને અહીંયા શરૂઆતમાં પૂજા કરેલી ત્યારથી આ ગામનું નામ કદવાર રાખવામાં આવ્યું. અને એ નંદ રાજાના શાળા જુનાગઢ રાજ્ય કરતા ત્યાંથી તેઓ ફરવા આવ્યા અહીંયા એના બનાવીને ઘરે. અને ઘરે આવ્યા પછી કે હવે મંદિરમાં દેવ દર્શન કરવા જઈએ, તો એ દેવ દર્શન કરવા આવ્યો તો એને બહુ પુરાતન દેખાણું. એટલા માટે એને કહ્યું કે આ મંદિરને કંઈ સુધારો વધારો કંઈ કરવો જોઈએ. તો નંદરાજાને પૂછ્યું કે ભાઈ આનું હું કંઈક સુધારો કરી શકું? તો કે આ ખુશીથી કરો. એ સમયમાં નંદરાજાના શાળાએ મંદિર જીર્ણોદ્ધાર કરાવેલ, એને 1800 વર્ષો જૂન થયા.
બાકી મંદિર તો પહેલાંનું હતું, બરોબર?
એ પહેલાંનું
મતલબ ઘણું બધું પુરાણું મંદિર.
ઘણો પુરાણું.
આ બાપુ, આપણે આ એક મંદિર, આપણે મૂર્તિ જોઈ મંદિરમાં, એ આ મૂર્તિ ખંડિત થયેલી છે, તો એ શેની મૂર્તિ છે ને એ મૂર્તિ વિશેનો શું છે પાછળ ઇતિહાસ, એ જણાવજો.
જે આ જૂની મૂર્તિ છે એ ઓરિજિનલ વરાહ ભગવાનની જ મૂર્તિ હતી. 6.5 ફૂટ 100 ફૂટ લાંબી હતી. અને જ્યારે સોમનાથ ઉપર મોહમ્મદ બેગડે ચડાઈ કરી ત્યારે હમીરજી ગોહિલે એને હરાવ્યા અને ત્યાંથી એનું ધાડું ભાગી છૂટ્યું બસવા માટે. તો સીધા દરિયા કિનારે અહીંયા કદવારના દરિયા આવ્યા, તો દરિયા કાંઠેથી એ લોકો અહીંયા ભગવાનને મંદિરની ધજા દેખી ગયા, એટલે ત્યાંથી દોડીને અહીંયા આવ્યા. જે મંદિરની ફરતી મૂર્તિ હતી કોતરેલી પથ્થરની બનાવેલી, ડેકોરેશન માટે કોઈ ધાર્મિક રીતે રાખવી પડે એવી એ મૂર્તિ બધી જ એને ખંડિત કરી અને ત્યાં ગામ લોકો પૂગી ગયા. તો ગામના આવી ગયા, અમુક અમુક બાર ગામના કોઈ આવી ગયા કે ભાઈ મંદિરમાં આમ થાય નુકસાન, એટલા માટે લડાઈ અહીં ચાલુ થઈ. તો ઘણા માણસો એમાં કદવાર ગામના અથવા બીજા આજુબાજુ ગામના ખુવાર થઈ ગયા લડાઈમાં. તો મોહમ્મદ બેગડાનું જે ધાડું હતું એ અડધું લડાઈમાં રહ્યું અહીંયા અને અડધું ધાડું ઉપર મંદિરની ચડી ગયા. ઉપર ચડી અને અહીંયા અંદરના ઘુમ્મટનો જે થોડો ભાગ છે અત્યારે એમાં લાકડા નાખેલા છે અને લાકડા છે એ સુખડના નાખેલા છે, અને એ એટલું તોડી અને નીચે ઉતરી અને વરાહ ભગવાનની મૂર્તિ ખંડિત કરી ગયા.
આ જે મૂર્તિ દેખાય બરોબર, જે ખંડિત છે અને અત્યારે જે આનો બાકીનો જે હિસ્સો છે એ ક્યાં છે કે એના વિશે કોઈ માહિતી ખરી?
હા હા, જ્યારે આ મોહમ્મદ બેગડા ખંડિત કરીને વયા ગયા ને પછી અમુક વર્ષો જતાં ગામ લોકોને એમ થયું કે આપણે કંઈક રિપેર કરવું જોઈએ, એટલા માટે થઈ અને ગામ લોકોએ આ સોનાના ધ્રાબા કર્યા અને સોનાના ધ્રાબા બાઈને મૂકી મૂર્તિ, પછી આ એક સાઈડનો ધ્રાબો થઈ ગયો એટલે ત્યાં મૂકી મૂર્તિ, અને બપોરા કરવા ગયા ગામમાં બધાને ઘરે. એ બપોરા કરીને પાછા આવ્યા તો અહીંયા અંદર આવ્યા તો મૂર્તિ અદ્રશ્ય થઈ ગઈ. તે ગામ લોકો કકળાટ કરવા માંડ્યા કે અરે ભગવાન, આ હું બન્યું, કોણ લઈ ગયું, કોઈ અહીંયા આવ્યું નથી, આ જાય ક્યાં? ત્યારે એને એવો ભાસ થયો, ભગવાને ભાસ કર્યો કે દેખાના નહીં કે તમે મારી ચિંતા કરવામાં, હું અહીંયા છે, અહીંયા રહેવાનો અને અવિચળ અહીંયા રહીશ. ત્યારે જ્યારે રિપેર કરતા હતા ત્યારે ગામ લોકોને એમ થયું કે આપણે ઉપરનો જે ભાગ છે આ એટલો મોહમ્મદ બેગડે તોડેલું છે તો આનું શું કરવું, હવે એવડા પથ્થર આપણે ક્યાંથી કાઢવા? એટલે જ્યોતિષ પાસે જોવરાયું કે ભાઈ આ અમારે કઈ રીતે રિપેર કરવું? તો કે તમારે જો એમાં લાકડા મૂકવા હોય તો મૂકી શકો, પણ સુખડ ના નાખી શકો, કોઈ મંદિરની અંદર લાકડું નથી, આખા મંદિરમાં પથ્થર જ છે, પથ્થરનું છે આખું, તો આ એટલે તમારે મૂકવા હોય તો સુખડ ના મૂકી શકો, એટલા માટે થઈને સુખડના લાકડા મૂકી અને રિપેર કરેલ છે.
આ છે ને તમે જોઈ શકો, આ સુખડના લાકડાથી આ મંદિર એટલું રિપેર કરેલ છે.
ઓલી બાજુનું પરંપરાગત રીતે જૂનવાણી.
અને આ છે જે જૂનવાણી મંદિર છે પરંપરાગત રીત. જોઈ શકો આ છે ને એ મંદિરની બારી છે અને અહીંયાનો જે પથ્થર છે ને એ જો સમુદ્ર કાંઠે જે ભૂખરા પથ્થર હોય એનો આ પૌરાણિક પથ્થર છે અને એમાં જ આનું જે કોતરણી કામ કરવામાં આવ્યું. અને અહીંયાની જે અત્યારે આ બારી છે એ અત્યારે બનાવી, બાકી અહીંયા જાણવા મળે કે પહેલાં લાકડાની જૂની બારી હતી પણ એ જર્જરિત થઈ ગઈ છે. ના જે પૌરાણિક જે છે જૂનવાણી મંદિરનું
આ પથ્થર, આ પિલ્લોર લઈ લો, આ પણ બધા જો એક જ પથ્થરમાંથી બનાવેલ છે, કોઈ ઓલા બીમ ભરેલા નથી.
આ છે બારી. અને આ બધા પણ અહીંયાના જે સમુદ્ર વિસ્તાર છે તો એમાં જે ભૂખરા પથ્થર હતા એ એકદમ પૌરાણિક અહીંયા જે પથ્થરથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. અને આમાં પણ ઘણી બધી આપણા જો શિલ્પ સ્થાપત્યની કોતરણી કામ અહીંયા તમને જોવા મળે છે, નક્કાશી કામ જેવું અહીંયા આમાં તમે જોઈ શકો છો.
પિલર સ્તંભ, આ મોટા સ્તંભ જોઈ,
આ પિલરમાં ઉપર આ જોઈ શકો છો એક જ પથ્થરમાંથી આખો પિલર ઊભો કરવામાં આવ્યો છે. આનો કોઈ બીમ નહીં કે કાંઈ નહીં, એક જ આખા પથ્થરમાંથી સુંદર મજાનું અહીંયા તમે જોઈ શકો છો આ મંદિરનું નિર્માણ થયેલું જોવા મળે છે.
કોઈ બીમ બીમ ભરેલું નથી, જોઈ
પુરાતત્વ વિભાગનો આપણો બોર્ડ અહીંયા નજરે પડે છે અને આ મંદિર પુરાતન ખાતાના અંડર હેઠળ સુરક્ષિત કરવામાં આવેલ છે. જે જોઈ શકો છો ખૂબ પૌરાણિક આ ધરોહર.
આ બાજુ મંદિરની ફરતે
હાલો, હજી પાછળ જઈને આપણે જસુભાઈ બતાવે મંદિરની પ્રદક્ષિણા.
પ્રદક્ષિણા કરી લો, મંદિરની જોઈ લો.
જોઈ શકો છો, આ છે એનો પ્રદક્ષિણા દ્વાર.
નાની નાની બારીઓ મૂકેલી છે.
અહીંથી જવાય કે?
હા, જવાય. આ પાણી નિકાસી માટે છે. અત્યારે ભૂંગળા મૂકે, જૂના જમાનામાં બારીઓ જોઈ લો મૂકેલી હવા ઉજાસ માટે.
આ છે મંદિર જો. ઓ જસુભાઈ, એના પથ્થર તો જો.
કામ જોઈ લ્યો, ત્રાહું એમ એને પથ્થર ઘડી ને મસ્ત ઢાળ આપેલો.
મંદિર અહીંયા પણ જર્જરિત છે, આખું જર્જરિત હાલતમાં. ને અહીંયા પણ ઘણી બધી એવી મૂર્તિઓ છે જે ખંડિત હાલતમાં છે.
ખંડિત હાલતમાં છે. આ ખાંડણીઓ, પથ્થરનો ખાંડણીઓ,
આ જૂનવાણી જે ખાંડણી હોય એનો પણ અહીંયા નમૂનો તમને જોવા મળે. ને આ આપણા જે શિલ્પ સ્થાપત્ય કલા છે જસુભાઈ, એને ધરોહરને આપણી મિટાવી નાખી હા મુગલ સામ્રાજ્યએ.
ચક્ર જોવું, ચક્ર આ રાખેલું હોય ને,
ઓહો હો હો, આ પણ જો તમે મસ્ત જોઈ શકો છો, ખૂબ વિશાળ બાંધકામ છે આ મંદિરનું, અદ્ભુત જો.
પથ્થર ઘડેલી આ સિસ્ટમ છે બધી.
ઓહો જસુભાઈ,
આવું ને
હાલો આગળ જઈએ, આગળ બતાવીએ છીએ તમને મંદિરનો ભાગ. જોઈ શકો
આટલો તો પાયો જ છે. શું કહે કે ખુરશી જ છે.
આ એટલો પાયો છે.
હા, વાહ છે અહીંથી મંદિર.
હા, અને અહીંયાથી પછી તમે જોઈ શકો છો મંદિરનું આખું બાંધકામ થઈ ગયેલ છે સેટ ઉપર સુધી, કઈ જોઈ શકો છો. ખૂબ સુંદર મંદિર ભાઈ. તો મિત્રો આપણે કદવાર ગામે હતા, તમને ભગવાન વરાહના જે પૌરાણિક મંદિરના દર્શન કર્યા અને ખૂબ સુંદર મજાના આપણી આ ધરોહરના આપણે દર્શન કર્યા. તો વિડીયો જો તમને પસંદ આવ્યો તો લાઈક ચોક્કસ કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સરસ મજાની તમને આ મંદિર કેવું લાગ્યું એના વિશેની કોમેન્ટ કરજો. તો ચાલો ફરી મળીશું આવા જ અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.